નમસ્કાર મિત્રો, હું ભરત તરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ઘન પદાર્થોના ગુણધર્મની અંદર સ્થિતિસ્થાપકતા અંક, જેની અંદર બલ્ક મોડ્યુલસ છે, પછી આકાર સ્થિતિસ્થાપકતા અંક છે, મોડ્યુલસ ઓફ રિજિડિટી કહેવામાં આવે છે, એ તમામ સ્થિતિસ્થાપકતા અંકના એમસીક્યુ જોઈશું મિત્રો. અને એમાં પણ આ વિડીયો લેક્ચરની અંદર પાર્ટ વન જોઈશું. તો જોઈએ મિત્રો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે કિલોગ્રામ અને ચાર કિલોગ્રામના બે પદાર્થો બે સેમી સ્ક્વેર જેટલા આડછેદના એક તારના છેડે લટકાવેલ છે. તાર આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઘર્ષણ રહિત ગરગડી પરથી પસાર થાય છે, તો તારમાં ઉત્પન્ન થતી વિકૃતિ કેટલી? મિત્રો, અહીંયા છે ને આ બાજુ વજન વધારે છે, એટલે આનું કેપિટલ એમ કહું છું એમજી, બરાબર, સ્મોલ એમજી. તણાવ બળ ઉપર હોય, આનું તણાવ બળ ઉપર, પણ આખું તંત્ર આ બાજુ ગતિ કરે છે. ઓકે, એટલે આપણે જે ગતિના નિયમમાં પ્રશ્ન જો ને એ જ પ્રમાણે પ્રવેગ લખી શકાય. સીધો પ્રવેગનું સૂત્ર આવશે એમ માઇનસ સ્મોલ એમ છેદમાં M plus small M into G. આ પ્રવેગનું સીધું સૂત્ર ગતિના નિયમોમાં જોયું, ગરગડીવાળા પ્રશ્નમાં એ યુઝ કરી શકાય. તો અહીંયા મિત્રો શું આવે? ચાર માઇનસ બે, ચાર વત્તા બે અને દસ. તો કેટલા આવશે? ચારમાંથી બે છે એટલે બે, બે ગુણ્યા દસ એટલે વીસ, વીસ ભાગ્યા છ. આ પ્રવેગ આવ્યો. હવે આપણે તણાવની વાત કરીએ મિત્રો, તો તણાવનું કોઈ પણ એક માટે સૂત્ર આપણે જોઈએ. અત્યારે પદાર્થ આ બાજુ ગતિ કરે છે, તો મોટા પદાર્થ માટે M minus T is equal to M A, sorry capital M A. Okay, તણાવને કર્તા બનાવીએ તો M G minus M A, capital M common, G minus A. M કેટલા છે મિત્રો? ચાર. જી આપણે દસ લઈએ તો વીસના છેદમાં છ, લસા કેટલો થાય? સાઠ માઇનસ વીસ એટલે ચાલીસના છેદમાં છ થાય, છ. ઓકે, તો ભાગ ચલાવીએ મિત્રો, ત્રણ વાયના વીસ આવે, એંસી ભાગ્યા ત્રણ. આ તણાવ બળ આવ્યું. હવે આપણે પ્રતિબળ મળી જાય. પ્રતિબળ બરાબર તણાવ બળ છેદમાં ક્ષેત્રફળ. તણાવ બળ એંસીના છેદમાં ત્રણ છે. ક્ષેત્રફળ મિત્રો કેટલું છે? બે સેમી સ્ક્વેર. સેમી એટલે દસની માઇનસ બે ઘાત, એમનો વર્ગ કરો એટલે દસની માઇનસ ચાર ઘાત થાય. બે ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, બરાબર છે? તો શું મિત્રો સાદુરૂપ આપશે? ચાલીસ, ચાલીસના છેદમાં ત્રણ ગુણ્યા દસની ચાર ઘાત. આ એવું પ્રતિબળ. યંગ મોડ્યુલસ આપેલો છે, પ્રતિબળ આપણને મળ્યું તો વિકૃતિ મળે, કારણ કે Y is equal to sigma by epsilon, વિકૃતિ is equal to sigma by Y. તો સિગ્મા કેટલું છે મિત્રો? સિગ્મા મળ્યું ચાલીસના છેદમાં ત્રણ દસની ચાર ઘાત છેદમાં યંગ મોડ્યુલસ બે ગુણ્યા દસની અગિયાર ઘાત. તો અહીંયા ભાગ ચાલશે વીસ, વીસના છેદમાં ત્રણ, છ તારી અઢાર, તો કેટલા આવશે? છ પોઈન્ટ છ આવશે. અને અગિયાર ઉપર છે, માઇનસ અગિયાર ચાર એટલે માઇનસ સાત આવશે મિત્રો. છ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, એટલે આન્સર ડી આવશે. ઓકે, નેક્સ્ટ જોઈએ છે બે સમાન દ્રવ્યના તાર, દ્રવ્ય સમાન છે એટલે યંગ મોડ્યુલસ સરખો થાય. એમના વ્યાસનો ગુણોત્તર આપેલો છે ડી વન જેમ ડી ટુ, એન જેમ વન આપેલો છે. બંને તારની લંબાઈ ચાર મીટર છે, એટલે લંબાઈ સરખી છે, વ્યાસ સરખો છે, તાર પર સમાન દળ લટકાવેલ છે એટલે વજન બળ એફ સરખું છે. તો તારની લંબાઈમાં થતો વધારો કેટલો હશે? તો મિત્રો વ્યાસ અને લંબાઈમાં વધારા વચ્ચેનો આપણે સંબંધ જોઈતો છે. તો આપણી પાસે યંગ મોડ્યુલસનું સૂત્ર શું છે મિત્રો? સિગ્માને બદલે F by A, delta L છેદમાં એલ, એલ ઉપર. હવે આડછેદનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર આવે. ત્રિજ્યા વ્યાસ ભાગ્યા બે, ડી બાય ટુ, એનો વર્ગ D square by four, four ઉપર. ચાલો ઓકે, હવે આપણે લંબાઈમાં વધારો શોધો, ડેલ્ટા એલ ઉપર લઈ લો, તો ડેલ્ટા એલ ઉપર વાય નીચે ફોર એફ એલ છેદમાં pi Y into D square. હવે જો મિત્રો સમાન દળ લટકાવ્યું એટલે વજન બળ એફ સમાન, બરાબર? લંબાઈ બેની મૂળ સરખી છે, ચાર ચાર મીટર અચળ, એક જ દ્રવ્ય છે એટલે વાય અચળ, ચાર અને પાય અચળ છે જ. એટલે લંબાઈમાં વધારો અને વ્યાસ વચ્ચેનો સંબંધ શું છે? ડેલ્ટા એલ ચલે છે વન અપન ડી સ્ક્વેર. તો મિત્રો, delta L one upon delta L two is equal to D two by D one whole square થાય. પણ અહીંયા શું મિત્રો કહે છે? વ્યાસનો ગુણોત્તર આપ્યો છે એન જેમ એક, બરાબર છે? તો એકના છેદમાં શું થશે? N square. Okay, એટલે શું થાય? એન સ્ક્વેર ગણો થાય. ચોકડી ગુણાકાર કરી નાખો, ડેલ્ટા એલ ટુ અહીંયા, ડેલ્ટા એલ વન અહીંયા, delta L two is equal to N square delta L one, એટલે એન સ્ક્વેર ગણો વધારો થાય. મતલબ આપણો જવાબ કયો આવે? એ આવે. ઓકે, નેક્સ્ટ ત્રીજું છે, પચાસ સેમી બાજુની લંબાઈ છે અને દસ સેમી જાડાઈ છે. લંબાઈ કેટલી મિત્રો? પચાસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. જાડાઈ છે અહીંયા દસ સેમી, એટલે દસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. ચોરસ સ્લેબની નાની બાજુ પર આકાર પ્રતિબળ આપેલું છે ઈટા. ઈટા કેટલું છે મિત્રો? નવ ગુણ્યા દસની ચાર ઘાત ન્યૂટન. ત્યારે નીચેની બાજુ જમીન સાથે મૂળ સ્થિતિમાં રહે છે, પણ ઉપરની બાજુનું સ્થાનાંતર કેટલું હશે? બરાબર? સોરી, આકાર પ્રતિબળ એટલે આકાર બળ એફ ટી આપેલું છે. આ છે ને એફ ટી આપેલું છે. ઈટા તો અહીંયા આપેલો છે, જો પાંચ પોઈન્ટ છ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. એક્સ શોધવાનું કહે છે. તો ક્ષેત્રફળ કેટલા આવશે મિત્રો? એલ ક્રોસ બી એટલે પચાસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, બી દસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. ઓકે, પાંચસો ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, તો પાંચ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર સ્ક્વેર. આ ક્ષેત્રફળ એફ બાય એટલે સિગ્મા મળી ગયો, બરાબર છે? વિકૃતિની અંદર મિત્રો શું આવશે? X by H. H તરીકે આપણે શું લઈશું મિત્રો? આવશે. ચાલો તો જોજો મિત્રો, eta is equal to sigma T છેદમાં થીટા. સિગ્મા ટી એટલે એફ ટી બાય એ અને X by H. X by H ઉપર લઈ જઈએ, એફ છેદમાં ઈટા એ. એક્સને કર્તા બનાવો મિત્રો, એફ એચ છેદમાં ઈટા એ. કિંમત મૂકી દઈએ. એફ કેટલા છે? નવ ગુણ્યા દસની ચાર ઘાત, બરાબર છે? તો એ જાડાઈ શું લઈશું મિત્રો?
ઊંચાઈ લઈશું પોઈન્ટ એક. ઈટા કેટલા છે? પાંચ પોઈન્ટ છ ગુણ્યા દસની નવ ઘાત. અને ક્ષેત્રફળ, ક્ષેત્રફળ પાંચ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. ચાલો, નવમાંથી બે જાય એટલે સાત, સાત ઉપર જાય એટલે માઇનસ સાત, માઇનસ સાતમાંથી ચાર જાય એટલે માઇનસ ત્રણ આવશે. બરાબર છે? નવ ભાગ્યા પાંચ પોઈન્ટ છ અને પચીસ, નવ ભાગ્યા આપણે પચીસ કરીએ, બરાબર છે? એટલે કેટલા આવે? નવ ભાગ્યા પચીસ એટલે પોઈન્ટ સોળ આવે, એટલે પોઈન્ટ સોળ મિલીમીટર આવશે. ઓકે મિત્રો, એક્સ આવશે પોઈન્ટ સોળ મિલીમીટર, આન્સર બી આવશે. નેક્સ્ટ, દસની માઇનસ છ ઘાત મીટર સ્ક્વેર જેટલું આડછેદનું ક્ષેત્રફળ એ છે દસની માઇનસ છ ઘાત મીટર સ્ક્વેર. તારને સો ન્યૂટન પ્રતાન બળ આપતા તેની લંબાઈમાં એક ટકા વધારો થાય છે મિત્રો. એટલે વિકૃતિ એક ટકા છે, ડેલ્ટા એલ બાય એલ એક ટકા, એક ટકા એટલે એક ભાગ્યા સો, ઝીરો પોઈન્ટ ઝીરો એક. તો તારનો યંગ મોડ્યુલસ કેટલો? ઓકે, વાય કેટલો? તો આ વિકૃતિ આપેલી છે, ડેલ્ટા એલ બાય એલ વિકૃતિ. તો આપણું સૂત્ર શું છે મિત્રો? વાય બરાબર સિગ્મા બાય એપ્સાઇલન. સિગ્મા બરાબર એફ બાય એ, અલગથી સિગ્મા શોધી નાખો તો પણ ચાલશે. છેદમાં મિત્રો એપ્સાઇલન, એફ આપેલું છે સો, ક્ષેત્રફળ દસની માઇનસ છ ઘાત, વાય છે ઝીરો પોઈન્ટ ઝીરો એક, સો દસની માઇનસ ચાર ઘાત ઉપર જશે એટલે દસની ટોટલ કેટલી આવશે? છ ઘાત પાસ્કલ. ઓકે, એક મિનિટ, માઇનસ છ ક્ષેત્રફળ છે, તાર સો ન્યૂટન છે. વિકૃતિ આ છે ને માઇનસ આઠ આવશે, સોરી માઇનસ આઠ, માઇનસ આઠ અને બે, આઠ ઉપર છે એટલે આઠ ને બે દસ આવશે, દસ પાસ્કલ. ઓકે, એટલે આપણો આન્સર શું આવશે? સી આવશે. નેક્સ્ટ પાંચમું છે, સમાન પરિમાણના કોપર અને સ્ટીલના તારના છેડાને જોડીને સંયુક્ત તાર બનાવ્યો છે. લંબાઈ સરખી છે મિત્રો. ચલો, પરિમાણ એટલે જાડાઈ સરખી છે. એક કોપરનો તાર છે, સ્ટીલનો તાર છે અને એની નીચે વજન લટકાવ્યું છે. સંયુક્ત તારના છેડે વજન લટકાવતા તેની લંબાઈમાં થતા વધારાનો ગુણોત્તર કેટલો? તો યંગ મોડ્યુલસ આપણે વાય is equal to શું આવશે મિત્રો? એફ ડેલ્ટા એલ છેદમાં એ ઇન્ટુ એલ આવશે. સોરી, અહીંયા ડેલ્ટા એલ છેદમાં આવશે.
જો વાય બરાબર સિગ્મા છેદમાં એપ્સાઇલન, સિગ્મા એટલે એફ બાય એ અને ડેલ્ટા એલ બાય એલ. અને વાય અને એલ વચ્ચે સંબંધ શું થાય? વજન સમાન લટકાવ્યું એટલે એફ સમાન, પછી પરિમાણ લંબાઈ સરખી છે, ક્ષેત્રફળ સરખું છે, તો વાય અને એલ વચ્ચેનો સંબંધ છે વ્યસ્ત પ્રમાણમાં. ડેલ્ટા એલ આ બાજુ આવે, વાય અહીંયા, એટલે ડેલ્ટા એલ ચાલે છે, વાય આવશે, બરાબર? તો પેલું કયું છે? કોપરનો તાર છે, તો કોપરના તાર માટે L C U delta L C U છેદમાં ડેલ્ટા એલ સ્ટીલ છેદમાં વાય એસ, અને અહીંયા શું આવશે? વાય સીયુ. ચલો વાય એસ છેદમાં વાય સીયુ આ બાજુ કરો એટલે કેટલા આવશે મિત્રો? વીસના છેદમાં સાત, વીસ જેમ સાત એટલે એ આવશે. કોપરના છેદમાં સ્ટીલ સાતના છેદમાં દસ છે, બરાબર? સાત વીસના છેદમાં સાત, તો આવશે ગુણોત્તર સીધો. આ વાય એસ છેદમાં વાય સીયુ વીસના છેદમાં સાત મૂકી દીધો, અને વ્યસ્ત સંબંધ છે, આ સીયુ છે તો એસ અને એસ છે તો સીયુ આવશે. ચલો છઠ્ઠું છે દ્રઢ પદાર્થનો યંગ મોડ્યુલસ કેટલો મિત્રો? તો મિત્રો દ્રઢ પદાર્થ કોને કહેવાય ખબર? કે એમાં વિકૃતિ ઉત્પન્ન ન થાય, વિકૃતિને ખેંચવા જઈએ તો પદાર્થ તૂટી જાય, એને દ્રઢ પદાર્થ કહેવાય. તો દ્રઢ પદાર્થ માટે એપ્સાઇલન ઝીરો થાય, સિગ્મા છેદમાં ઝીરો છેદમાં ઝીરો, તો આ શું થાય? અનંત થાય, વાય અનંત આવશે. સાતમું, જ્યારે મેટલ તારમાં દસ ન્યૂટનનો તણાવ પેદા કરવામાં આવે, ટી વન મિત્રો દસ ન્યૂટન, ત્યારે તારની લંબાઈમાં પાંચ પોઈન્ટ ડબલ ઝીરો એક અને વીસ ન્યૂટન તણાવ માટે તેની લંબાઈમાં આટલો વધારો થાય છે, તો મૂળ લંબાઈ કેટલી? પહેલાં મિત્રો કેટલો? પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો એક મીટર. પછી ટી ટુ તણાવ વીસ ન્યૂટન માટે એલ ટુ કેટલા? પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો બે મીટર, તો મૂળ લંબાઈ. તો આનું મિત્રો કોમન સૂત્ર બહુ સહેલું છે, યાદ રાખવા જેવું છે કે T two L one minus T one L two છેદમાં T two minus T one. ખૂબ ઇઝી સૂત્ર છે મૂળ લંબાઈ માટે. ટી ટુ કેટલા છે મિત્રો? વીસ. એલ વન પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો એક, ટી વન છે દસ, પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો બે, T two minus T one વીસ માઇનસ દસ એટલે દસ આવશે. હવે આ બેનો ગુણાકાર કરો મિત્રો. ચાલો તો આ જીરો કાઢી નાખો એટલે પાંચસો પોઈન્ટ એક થઈ જશે, અને બે વડે સીધા ગુણાકાર કરી નાખો એટલે કેટલા થઈ જશે? આ બે બરાબર જીરો જીરો એક હજાર પોઈન્ટ બે. આનું તો સીધું દસ ગુણી નાખો એટલે શું થાય મિત્રો?
અને આપણે દસ વડે ગુણીએ. એક મિનિટ, અહીંયા છે ને આપણે મિત્રો પોઈન્ટ અહીંયા આવશે ને, આ પોઈન્ટ છે ને અહીંયા, એક મિનિટ ભૂલ થયેલી છે. વીસ પચાસ સો, બરાબર છે. અમને આપણે પહેલાં જીરો કદાચ ગુણવું હોય ને તો પોઈન્ટ આ બાજુ ખસે, પચાસ પોઈન્ટ જીરો એક થાય. આ બે આ જીરો આ બાજુ ખસેડીએ તો પોઈન્ટ એક જ ખસે, પચાસ પોઈન્ટ જીરો એક. એને બે વડે ગુણો તો શું થાય? પચાસ ને બે સો, જીરો બે, સો પોઈન્ટ જીરો બે. અને આને દસ ગુણો તો માઇનસ પચાસ પોઈન્ટ જીરો બે છેદમાં દસ. તો સો પોઈન્ટ જીરો બેમાંથી પચાસ પોઈન્ટ જીરો બે બાદ કરો એટલે પચાસ રહે. પચાસ ભાગ્યા દસ તો કેટલા રહે મિત્રો? પાંચ મીટર. લંબાઈમાં મૂળ લંબાઈ પાંચ મીટર થશે. નેક્સ્ટ આઠમું છે, એલ લંબાઈના એક મેટલ તારના મેટલ વાયરના આડછેદનું ક્ષેત્રફળ એ છે અને તેના દ્રવ્યનો યંગ મોડ્યુલસ વાય છે. આ તાર સ્પ્રિંગ તરીકે વર્તતો હોય તો તેનો બળ અચળાંક કેટલો? તો આપણી પાસે મિત્રો રેગ્યુલર સૂત્ર શું છે યંગ મોડ્યુલસનું? વાય બરાબર એફ એલ છેદમાં એ ડેલ્ટા એલ, બરાબર. હવે આની અંદર એવું છે ને, એફના કર્તા બનાવો. ચાલો, એફ બરાબર વાય એ ડેલ્ટા એલ છેદમાં એલ. બીજું આપણી પાસે સ્પ્રિંગ પુનઃસ્થાપક બળનું સૂત્ર શું છે? પુનઃસ્થાપક બળ F is equal to K delta L. આ બંને સૂત્રો મિત્રો સરખાવીએ છીએ એટલે K delta L is equal to Y છેદમાં L delta L, delta L ઉડી ગયા, કે બરાબર વાય એ છેદમાં એલ. બહુ અગત્યનું સૂત્ર છે વાય એ છેદમાં એલ, સ્પ્રિંગના બળ અચળાંકનું સૂત્ર. ઓકે, નેક્સ્ટ, સો મીટર ઊંડા તળાવના તળિયે એક રબર બોલને લઈ જતા તેના કદમાં એક ટકા ઘટાડો થાય છે મિત્રો. આ કદમાં ઘટાડો થાય છે એટલે માઇનસ આવશે એક ટકા. એક ટકા એટલે એક ભાગ્યા સો, ઝીરો પોઈન્ટ ઝીરો એક. તો રબરનો બલ્ક મોડ્યુલસ કેટલો છે? જી દસ છે. પી બરાબર એચ રો જી, એચ સો, ઘનતા ત્રણ, જી આપણે દસ લઈએ તો ટોટલ કેટલું થાય? દસની છ ઘાત પાસ્કલ, બરાબર. પાણીની ઘનતા યાદ રાખવાની હજાર કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. આ દબાણ છે. બલ્ક મોડ્યુલસનું સૂત્ર શું છે? પીના છેદમાં ડેલ્ટા વી બાય વી.
બરાબર? તો પી દબાણ કેટલું છે? દસની છ ઘાત. આ કેટલા છે bulk modulus? Minus zero point zero એક. માઇનસ માઇનસ ઉડી જાય, આ ઉપર જશે દસની માઇનસ બે ઘાત, બરાબર? માઇનસ બે ઘાત ઉપર, દસની પ્લસ બે ઘાત, દસની આઠ ઘાત આવે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા પાસ્કલ. જો કોઈ પણ સ્થિતિસ્થાપકતા અંક હોય, બલ્ક મોડ્યુલસ હોય કે માત્ર યંગ મોડ્યુલસ હોય, તો બધાનો એકમ પાસ્કલ અથવા ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, જે પ્રતિબળનો એ જ એકમ આવે છે. દસમું, એક તારના છેડે બસો ન્યૂટન બળ લગાડતા તેની લંબાઈમાં એક મિલીમીટર વધારો થાય છે, તો આ ફેરફારને કારણે તેમાં સંગ્રહિત સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા કેટલી? સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા, તો મિત્રો સીધું સૂત્ર છે one half F delta L. One half બળ છે બસો, લંબાઈમાં વધારો એક મિલીમીટર, દસની માઇનસ ત્રણ ઘાત, શું આવશે? માઇનસ ત્રણ અને પોઈન્ટ એક જૂલ આવશે. ડી જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ મિત્રો અગિયારમું જોઈએ છીએ. જડ આધાર સાથે બના બાંધેલ તારના મુક્ત છેડા પર એફ બળ લગાડતા તેની લંબાઈમાં એલ જેટલો વધારો કરવામાં આવે છે, તો કાર્ય કેટલું? જે આગળ આપણે સૂત્ર સીધું યુઝ કર્યું ને એ આપણે તારવીને બતાવીએ છીએ. તો મિત્રો ઉર્જા અથવા કાર્યનું સૂત્ર શું છે ખબર છે? વાય છેદમાં two L into delta L square. હવે આપણી પાસે એફનું સૂત્ર શું છે આના પરથી? Y is equal to F L, F L છેદમાં એ ડેલ્ટા એલ. એમાં એફના કરતા બનાવી છો તમે, F is equal to Y A delta L છેદમાં એલ. આ કિંમત અહીંયા મૂકી દઈએ આપણે, આ સીધી વાયની જ કિંમત મૂકી દઈએ. ચાલો ને, એ છેદમાં ટુ એલ એફ એલ છેદમાં A delta L into delta L square. તો અહીંયા શું થશે મિત્રો? એ કેન્સલ, પછી આ શું આવશે? એલ એલ, તો એક એલ એલ વધશે ને મિત્રો. જો આ ડેલ્ટા એલ છે એટલે એક ડેલ્ટા એલ ઉડી જશે, એલ ઉડી જશે, એટલે one half F delta L. પણ અહીંયા લંબાઈમાં વધારો ડેલ્ટા એલ નથી કીધો, માત્ર એલ કીધો છે. એટલે આ એમસીક્યુ પર તો ડેલ્ટા એલને શું લઉં છું? એલ લઉં છું. એટલે વન હાફ એફ એલ. બાકી હકીકતમાં વધારો ડેલ્ટા એલ આવે, જે આપણે આગળના એમસીક્યુમાં યુઝ કર્યું.
ઓકે, એટલે આપણે આમાં આન્સર કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, આકૃતિમાં બે દ્રવ્ય એ અને બી માટે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો આલેખ બતાવેલ છે, તે પરથી નીચેનો સંબંધ સાચો લખો. બરાબર, દ્રવ્ય એ બટકનો પદાર્થ છે, દ્રવ્ય બી તન્ય ધાતુ છે. આ ચારમાંથી કયું આવે? તો દ્રવ્ય એમાં જુઓ, અહીંયા સુધી સ્થિતિસ્થાપકતાની હદ પછી પદાર્થ ઘણો બધો બળ વિકૃતિ ઉત્પન્ન કરી શકે છે. એટલે દ્રવ્ય એ કેવું છે મિત્રો? તન્ય ધાતુ છે. તો એ સામે ક્યુ શેમાં છે મિત્રો? ચાલો, એ સામે ક્યુ આ બેમાં છે. ઓકે, અને દ્રવ્ય બી, બી કેવું છે મિત્રો? તો જુઓ, અહીંયા સૂર્યખાલેખ પૂરી થઈ જાય એટલે તરત બટક પદાર્થ તૂટી જાય છે, એટલે આગળ વિકૃતિ ઉત્પન્ન થતો નથી, એટલે બટકનો પદાર્થ છે. બી દ્રવ્ય બટકનો પદાર્થ છે અને બેની સામે પી એવો કયો જવાબ છે? બેની સામે પી, તો કે આમાં, એટલે આપણો આન્સર કયો આવશે? બી આવશે. તો મિત્રો, આ સ્થિતિસ્થાપકતા અંક આધારિત એમસીક્યુ હતા. હજી પણ વધારે એમસીક્યુ માટે આપણે પાર્ટ ટુનો વીડિયો જોતા રહો. Thank you.